દલિત સમાજ ઓકસન ડે ક્રિકેટ ટુર્નામેન્ટ ચોરાડ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના છાણસરા ખાતે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. શુભારંભ તારીખ 7/12/2025 રવિવાર, સિઝન 1. આયોજકો હિતેશ રાઠોડ રાજુસરા, અક્ષય પરમાર મઢુતરા, બાબુ પરમાર બરારા, નવીન પરમાર મઢુતરા, કમલેશ ચૌહાણ એવાલ, પ્રકાશ રાઠોડ છાણસરા, જીગર રાઠોડ દ્વારા આયોજન સરસ કરવામાં આવ્યું. દલિત સમાજમાં ખેલદિલીની ભાવના વધે, ભાઈચારાની ભાવના વધે તે હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ટુર્નામેન્ટની મેચો જોવા બહોળી સંખ્યામાં દર્શકો, છાણસરા ગ્રામજનો તેમજ સાંતલપુર તાલુકાના આજુબાજુ ગામોના ક્રિકેટ રસિકો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોએ હાજરી આપી. ક્રિકેટ મેચની લાઈવ કોમેન્ટ્રી ખેંગારભાઈ ડીસા, બજરંગ ડીજે મઢુતરા તેમજ ન્યૂ ચામુંડા મોબાઈલ ચેનલ રાધનપુર યુટ્યુબ પર લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું. ક્વોલિફાય મેચો, સેમીફાઇનલ મેચ અને ફાઇનલ મેચ. ટીમનું નામ સ્ટાર 11, હિતેશ રાઠોડ કેપ્ટન, રાધે 11, નવીન સિંગલ કેપ્ટન, ફ્રેન્ડ 11, કમલેશ ચૌહાણ કેપ્ટન, જય ભીમ 11, નવીન પરમાર કેપ્ટન. તમામ મેચ 10 ઓવરની રાખવામાં આવેલ હતી. ફાઇનલ મેચ વિજેતા team friend 11, final match runner-ups team Radhe 11. Final મેચમાં man of the match Pravin Parmar, man of the series Kamlesh Chauhan, best bowler Pravin Parmar. તમામ મેચોમાં રસાકસી જોવા મળી. દર્શકોને મેચ જોવાની ખૂબ જ મજા આવી. સામાજિક આગેવાનો તેમજ મહેમાનોનું ટ્રોફી આપી આયોજકોએ સન્માન કર્યું. વિજેતા ટીમ અને સારું પ્રદર્શન કરનાર ખેલાડીઓને પ્રોત્સાહક ઇનામ તેમજ ટ્રોફી એનાયત કરવામાં આવી તેમ જીવણભાઈ બગડા દ્વારા જણાવવામાં આવ્યું. Icon 1st News સાથે મહેશ પરમાર, આઇકોન ગુજરાત.